હેલો ફ્રેન્ડ્સ, ST સુપરફાસ્ટમાં તમારું સ્વાગત છે. હું તમને મારું નામ તો ખબર જ હશે. હું એક વાત કરવાનો છું, એમાં મા બાપને લગતી છે અને આપણે લગતી. એક્ઝામ્પલ રીતે હું તમને કહું, આપણે ઈંટ વગર મકાન ચડીએ ગઈ, પથ્થર વગર ચડીએ ગઈ? ન ચડીએ. પથ્થર રીતે ચડીએ ગઈ, પણ પથ્થર ન હોય તો શું ચડીએ ગયા? પેલી ઈંટની ઠપ્પી ના કરી, ઉપરથી આપણે ગોઠવવા માંડી તો મકાન થાય? પડી જાય. અને પાયા વગર છત ન થાય. પાયા વગર કંઈ છત થાય? ન થાય. તેમજ માણાને વિશ્વાસ, વિશ્વાસ વગર માણા ન થાય. પહેલો પ્રથમ વિશ્વાસ હોવો જોઈએ બુઝુર્ગ આપણે ગઈઢા હોય, આપણા ગઈઢા ઉપર આપણો વિશ્વાસ હોય કે આ પાર પાડી દઈશ, મને આના ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. આપણે ભરોસો કહીએ, ભરોસો એ એક વિશ્વાસનું અલગ જ નામ છે. પહેલાં તો મા બાપને કહેવા માગું કે તમારા છોકરાની તુલના બીજા છોકરા સાથે ના કરો, એનો મનોબળ કમજોર થાય. એ કાંઈ વિચાર એ જે તમે વિચારની વ્યવસ્થા હોય એ તમે એની બંધ કરી દો અને વિચારવાની ક્ષમતા તમે બંધ કરી દો. એ કે જો ફલાણાનો છોકરો આટલા માર્ક લે, ઓલો છોકરો આટલા માર્ક લે, એ ભલે ને ગમે એટલા માર્ક લે, પણ તમારો છોકરો એનાથી વિશેષ છે. એ તમારું નામ રોશન કરશે. તમારો ગમે એવો છોકરો ભલે ભણ્યો ન હોય તો ગણતરીમાં વિશ્વ હોશિયાર, ગણતરીમાં હોશિયાર ન હોય તો અન્ય વસ્તુમાં વિશે બરોબર હોય, ભણેલા ન હોય, અભણ હોય તો એનાથી વધારે ભણતર કરતાં વિશેષ હોય. તમારા છોકરા ઉપર વિશ્વાસ રાખો, છોકરાનું મનોબળ ન તોડો. તમે છોકરાને હિંમત આપો, તું કરી શકીશ.
અને છોકરાને પણ ભરોસો તોડવાનો નથી. એકવાર પણ વિશ્વાસ રાખી દીધો તો પછી અન્ય પછી છોકરાને પછી ખોટું કામ નહીં કરે. એ તો છોકરાને હું લગતી કહું, તમારા ઉપર મા બાપ વિશ્વાસ કરવા મૂકે ને તો અન્ય કોઈ અલગ ઓલું ખોટું પગલું ભરતા નહીં, એનો વિશ્વાસનો તોડી નાખતા નહીં. જો મિત્રો, એકવાર મા બાપને તમારા ઉપર વિશ્વાસ હોય, બીજી હજી તો અસ્મરણીય, એટલે વિશ્વાસ પછી ના આવે. એક તમને એક વાર્તા કહું, એ કહાની આ વિશ્વાસ પ્રત્યે છે. એક છોકરો હતો નાનો. છોકરા જંગલમાં રહેતા હતા. એનું ઘર જંગલમાં હતું. અહીંયા ઘણા વાઘ ને ચિત્તા આવે, અન્ય પાડોશી અહીંયા કણે હતા. તો છોકરો રમતો હોય છે, એને મજાક હોય છે. કેવી મજાક ખબર કે લાવને હું કંઈક હરી કરું. તો એ રહ્યો છોકરો રહ્યો, એ વાયડો એ ઊંટનો હતો. તો સિંહ આવ્યો નહોતો, તો કે સિંહ આવ્યો, સિંહ આવ્યો. બધાએ ફટોફટ બધું હથિયાર લઈને આવ્યા બહાર. પાડોશી આવ્યા, એના પપ્પા આવ્યા, મમ્મી આવ્યા, શું થયું મારા છોકરાને, સિંહ ખાઈ નથી ગયું? એટલે કે હું તો ખોટું બોલતો હતો, મજાક કરતો હતો. પછી બીજી વાર સિંહ નહોતો આવ્યો, એટલે કે સિંહ આવ્યો, સિંહ આવ્યો, રમતો હતો. પછી બધાએ બધું કામ પડતું મૂકીને છોકરાની આગળ ગયા, શું ક્યાં આવ્યો, ક્યાં આવ્યો? એ કે હું મજાક કરતો હતો. એ ત્રીજી વાર સાચું કે સિંહ આવ્યો ને, તો છોકરો કે સિંહ આવ્યો, સિંહ આવ્યો. તો કોઈ ગયું નહીં, કોઈમાં કોઈ ગયું નહીં કે એ તો મજાક જ કરે, વાયડી ઊંટનો હોય. આ વાત તમને લગતી છે. તમારા મા બાપે અમને મા ઉપર વિશ્વાસ મૂક્યો, મારો છોકરો આ કોઈ દી પગલું ભરશે જ નહીં અને ભરે નહીં. એ પછી તમે એનો વિશ્વાસઘાત ન કરો. વિશ્વાસઘાત કરવો હેલો હે, પણ વિશ્વાસમાં લેવા અઘરું. જેમ પરીક્ષામાં પાસ થવું મુશ્કેલ, ફેલ થવું આસાન. ગમે એ કરી રાખો, લખી નાખો તો ફેલ થઈ જાય. પાસ થવું મુશ્કેલ, કેમ કે વાંચવું પડે, લખવું પડે, યાદ રાખવું પડે, મહેનત કરવી પડે, ત્યારે તમે એક્ઝામમાં પાસ થાવ. અને ફેલ થવું હોય તો ગમે એવું લખી દો તો ફેલ થઈ જાય. અને એમાંય તે માણસ તમને કહું, મકાન તોડવું હેલું, પણ બનાવવામાં મહિના લાગે, 3 મહિના લાગે. સારું કરવું હોય તો 1.5 વરસ થઈ જાય, એનાથી સારું કરવું હોય તો 2 વરસ થઈ જાય. કેટલી વાર લાગે બનાવતા? આટલી વાર લાગે તો વિચારો, તો તમે વિશ્વાસ કેટલા વરમાં તમે લેવી શકો એને? એકવાર તૂટ્યો વિશ્વાસ તો બીજી વાર તમારે લેવો હોય એનો વિશ્વાસ, તમારે કેટલી મહેનત કરવી પડે? કરવી પડે ને મહેનત? એમ જ આ વિશ્વાસની કડી એવી છે, તમે એકવાર તમે વિશ્વાસ કરો ને પછી તૂટે ને પછી બીજી વાર કોઈને વિશ્વાસ આવે નહીં. અને મા બાપને એ કે પોતાના સંતાન ઉપર ભલે મીડિયમ વિશ્વાસ રાખો, પણ વિશ્વાસ રાખો. અને મનોબળ કાચો ન થવા દે, પાકો કરો. ગમે એ કાંઈ વસ્તુ કરતો હોય તો કે તું આ નહીં કરીએ, લાવ મારા પાસે, એમ કરો કરવામાં તમે એને મહેનત કરવા દો. છોકરા સોનું રહ્યું, સોનું કેટલું તપે પછી સોનું થાય. તપવા દેવું પડે ને ત્યારે સોનું થાય. કેટલી ભઠ્ઠીમાં નાખવું પડે, કેટલું ગરમ કરવું પડે, લાવા રસ નાખવો પડે, પછી એને બારવો પડે, પછી એને ઠોકવું પડે, પછી એનો આકાર લેવો પડે. કેટલી મહેનત થાય. એ તમારો છોકરો રહ્યો અત્યારે સોનું, સોનાને આકાર દેવો પડે, તપવું પડે, ઘણી મહેનત કરવી પડે એને. પછી તમારો છોકરો જોજો નંબર 1 નો થાય તો મને કહેજો. એકવાર વિશ્વાસ રાખો તમારા છોકરા ઉપર, સંતાન ઉપર વિશ્વાસ પહેલાં રાખો, બીજા ઉપર વિશ્વાસ પછી રાખો. બહારનું કહી જાય કે તમારો છોકરો આમ હે, તમારો છોકરો લંડીરો હે, તમારો છોકરો લાઈન મારે હે મારી છોકરીને, એટલો વિશ્વાસ હોવો જોઈએ કે મારો છોકરો આવી રીતના કરે નહીં, એટલો વિશ્વાસ હોવો જોઈએ તો છોકરાને મનોબળ મજબૂત થાય, એને નઈ નઈ આઈડિયા આવે, લાવ હું આ કરું, લાવ હું આ કરું. વિશ્વાસ તમે ન રાખો, છોકરા કીએ એમ તમે ના કરો, પણ છોકરો લિમિટમાં હોવો જોઈએ. જે માતા પિતાની હું સલાહ દઉં અને સંતાનોને સલાહ દઉં કે એવું કામ કરતા નહીં કે તમારા મા બાપને મોઢું નીચું કરવું કરીને હાલવું પડે, એવું કરતા નહીં મિત્રો. અને સંતાનને એ શીખ આપું, સમજો, આ વિશ્વાસની વાત કરું.
તમારો છોકરો હરેક વસ્તુમાં નંબર વન હોય, એક વસ્તુમાં નંબર વન ન હોય તો હું તમારો છોકરો હું ખોટો હોય? અને મા બાપને પહેલે વહેલા જ શીખ આપું કે બીજા છોકરો ગમે એવો હોય, લાખ રૂપિયા ભલે કમાતો, 2 લાખ રૂપિયા ભલે કમાતો હોય, આપણો છોકરો એ જો ઓલો ફલાણાનો મેં 2 લાખ રૂપિયા કમાય, આપણો છોકરો નથી કમાતો. કેમ કે એના જે એનું મન રહ્યું એ મન શેમાં લાગે એ પહેલાં જુઓ તો એનું મન રહ્યું, મનને પહેલાં પૂછો તમે, છોકરાને એકવાર પૂછો તને શેમાં મન લાગે, તે પછી મને કહો, એનું સોલ્યુશન નીકળશે. તમે જો એના ઉપર વિશ્વાસ નહીં રાખો, એને ડાયરેક્ટ ધમકાવશો, મારશો, ખીજાશો, એ છોકરું રહ્યું એ અલગ ખૂણામાં રહે, નોખો રહે, એ બેસી જશે. તમને એક વાત એની જીવનમાં જે થતું હોય, ઘટના થતી હોય, એ તમને જરાય વાત કરશે નહીં. કેમ? તમારા પાસે તમને એના ઉપર વિશ્વાસ છે તો છોકરું થઈ જાય એકલું. એકવાર તમે એને પડખે બેસીને પૂછો, છોકરા તારે શું થયું, તને શું દુઃખ પડ્યું, નિરાંતે વાતચીત કરો તમે એના હારે, એનું મન લગાડો, વિશ્વાસ બનાવો. પછી જો તમારો છોકરો તમારું નામ ઊંચે લગી લઈ જશે, તમારો છોકરો બીજાના છોકરા કરતાં ઊંચો વયો જશે. તમારો છોકરો બીજાની વાત ઉપર ના આવો તમે, પહેલાં છોકરાને પૂછો શું આ વાત સાચી છે. પણ પહેલાં પ્રથમ વિશ્વાસ હોવો જોઈએ કે મારો છોકરો આવું કામ કરે છે. છોકરાને એ હોવું જોઈએ કે મારી માને નીચું ન જોવું પડે એવું હું કરું. પછી જો તમારે દુનિયા કેમ ક્યાં વહી જાય વિશ્વાસને લીધે. આ વિશ્વાસ નથી એટલે આપણી દુનિયા પાછળ છે. બીજા ઉપર વાય ગયા ગયા વિશ્વાસ આવી જાય, તમારા છોકરા ઉપર કેમ નથી આવતો વિશ્વાસ? તમે વિશ્વાસ રાખો. મેં તમને અનેક વિડીયો મેં તમને કીધું હતું, એક આંગળીનો અને પાંચ આંગળી અને મુઠ્ઠી. કૃષ્ણ ભગવાનની વાત કરી હતી, અર્જુન મા બાપ વિશેની વાત કરી હતી, હિંમતની કિંમતની વાત કરી હતી. જે મારો વિડીયો જોયો હોય છે એને ખબર હશે મારી શું વાત હતી એમાં.
તમારો છોકરો ગમે એવો હોય, તમારે એના ઉપર વિશ્વાસ રાખવો પડશે. મનોબળ પાકું કરો. એનું મનોબળ પાકું થશે એને ઓટોમેટિક સીધી રસ્તે ચડી જશે. તમે ડાક ધમકાવશો, મારશો, પીટશો તો છોકરું આગળ નહીં વધે. અમુકનું તમારાથી દૂર જાય વયું જશે, તમારી જિંદગીમાંથી આગું વયું જશે એ છોકરું. મનમાં છોકરાના મનમાં એવું ઘૂમડ્યું ઘૂમતું જ હોય, મને આમ ખીજાય છે, મને આમ કરે છે, હું આટલું કામ કરું તો મને આમ કીએ, એ મને મારે છે, બીજાની વાતમાં આવે ને મને એમ કીએ. બીજામાં તમે ભેદભાવ ના રાખો તમારા છોકરાઓ. બીજા છોકરા જ ગમે એ કરતા હોય, આપણા છોકરા શું કરે એ એને જ ખબર હોય છોકરા. તમે મારી એટલી વિનંતી છે, તમે પાસ બેહીને પ્યારથી પ્રેમથી વાત કરો છોકરા હારે, છોકરાને શું દુઃખ છે. પછી જો તમારો છોકરો તમને બધી વાત કહેશે, તમે છોકરાને બધી વાત કરશો, છોકરો તમને બધી વાત કરશે. જો તમે એક વાત એને નહીં કહો ને અને બીજા બહારથી ખબર પડશે ને એને, તો તમને તમારા ઉપરથી છોકરાને તમારા ઉપરથી વિશ્વાસ ઉઠી જશે. મારી માં જો બીજાને કહે મને નથી કહેતી, પછી એકલું થઈ જાય છોકરું અને તમારાથી ને આગું વયું જાય. તમને એમ લાગે કે મારો છોકરો કેમ એકલો એકલો રહીએ, પણ છોકરાને શું થયું એ તો પૂછો. ઉપર વયો જાય, મકાન બે માળનું હોય તો ઉપર વયો જાય. છોકરાને કોઈ દી પૂછ્યું કે તું ભાઈ એકલો હું કામ રહેશ, બધાની હારે રહે? તમે જ બધાથી અલગ કરો તો પછી ક્યાંથી બિચારો છોકરો આગળ હારે રહેતો હોય. વિચારો, સમજો. હવે આ કળિયુગની દુનિયામાં રહી રહીને તમે એના જેવા કળિયુગ જેવા થઈ ગયા. કળિયુગમાંથી બહાર નીકળો અને જુઓ દુનિયા. એકવાર તમે મારી વાત માનશો ને તો તમને હું મારો વીડિયો બધા તમે જોશો કે આ ભાઈની વાત સાચી નીકળી. જો મારું તો તમારા છોકરા જે કરતા હોય મને કંઈ ફેર ફેર પડતો નથી. હવે તમારા માટે હું કહું, ગઢપણની લાકડી તમે સાચવી રાખો અને કમજોર ન બનાવો, એનો પાકો પાયો કરો અને પ્રેમ વિકસિત કરો. તમે ગઢપણની લાકડી આવશે, તમે ગયડા થશો તો લાકડી તમારો છોકરો જ બનવાનો.
લાકડી નબળી હોય તો તમે પડી જવાના. જો મને છોકરાએ નોખો કાઢ્યો, ઓલું કર્યું. એ છોકરા તે મનમાં પહેલાંથી જ જ્યાંથી જન્મે ને ત્યારથી થઈ જાય એને મારા પપ્પા સાચવે તો હું એને સાચવું, મારા મમ્મી સાચવે તો એને સાચવું. આ શું કામ તમે ગયા વૃદ્ધાશ્રમમાં જાય? છોકરાને તમારા પ્રત્યે નફરત આવી જાય એ રીતના તમે કરો. ને છોકરાને કહું, મા બાપ ઉપર પહેલાં વિશ્વાસ કરજો, પછી બહાર પારકા ન કરજો. અને મા બાપને કહી દઉં, પહેલાં પહેલાં છોકરા ઉપર વિશ્વાસ કરજો, પછી પારકા ઉપર કરજો. જો પછી તમે કોઈમાં કોઈ વૃદ્ધાશ્રમમાં જાઓ તો કોઈ નહીં જાય વૃદ્ધાશ્રમ. મારી વાત માનશે ને એ કોઈ વૃદ્ધાશ્રમમાં નહીં જાય. વિશ્વાસ એ જ પેલી ઈંટ એ તમારી, પેલો પાયો એ જ છે વિશ્વાસ. બીજો પાયો મહેનત, અને ત્રીજો પાયો ફળ, મહેનતનું ફળ. આ તમે વિષ્ણુ પુરાણમાં તમે બધાય તમે એવા જોતા હો કૃષ્ણ લીલા ને એમ દાનવ કેટલા તપ કરે, દાનવને ભગવાન પ્રસન્ન થાય તો આપણને શું કામ ન થાય? કેમ કે કળિયુગમાં તમે કળિયુગ રીતે જીવો તમે કળિયુગમાં તમે સારા માણસ રીતે તમે જ વર્તન કરો, બીજા પ્રત્યે લાગણી ઉત્પન્ન કરો, તમારી બીજા સાથે વાત શેર કરો, તમારા ઘરના હારે વાત શેર કરો, બધી દુઃખ સુખ તમારે બાંટો તો તમને સુખ મળશે, તમારે ચિંતા નહીં થાય કોઈ. તમે એક વાત તમે દબાવીને રાખો ને પછી તમારી જિંદગી પર તમારે આ માથા ઉપર યાદ તમે પ્રેમ લીધે ચોંટી જાય કે આનું શું કરવાનું શું. જ્યારે શેર કરો તો મને હરખું હરખું હરવું થાય થોડું. બીજાને વાત કરો નહીં, તમારી રીતે લડો તો તમારું મન ભરાઈ જાય, ભરાઈ જાય તો ગુસ્સો આવે, ગુસ્સો આવે તો છોકરા ઉપર કાઢો અથવા બીજા ઉપર કાઢો, તો એમાં તમારો સંબંધ તૂટે, વ્યક્તિ તૂટે, તમારા ઘરનો સદસ્ય તૂટે, દૂર વયો જાય, ઘર છોડી વયો જાય. એ આ તમારા ટેન્શનના લીધે. તમે કામ પછી કામે કરો, તમે તારે મહેનત કરો, પણ પરિવારમાં પહેલાં ધ્યાન તમારું. પરિવારનું કોઈ વિખૂટો નથી થતો.
ભગવાને સંસાર બનાવ્યો, મનુષ્ય બનાવ્યા. કઈ રીતના આપણે હાલવું એ આપણા હાથમાં નથી, ઉપરવાળાના હાથમાં. ઉપરવાળો ખાલી દોરી ખેંચવા વાળો છે, વાંકમાં આવતો નથી, તમને ખબર જ છે. ઉપરવાળો કાંઈ નહીં કરે, આપણે જ કરવાનું બધું. ઉપરવાળો ખાલી લખે આનું શું, આનું શું થયું, પણ આપણે કાંઈ લખાવવું નથી ખોટે ખોટું. આપણે પાપમાં હુકમ પડી ભાઈ. આપણે પહેલાં પહેલાં વિશ્વાસ રાખી, પહેલો અક્ષર પ્રેમનો છે, પ્રેમથી વાત કરો તો બધું પતી જાય. વેર ઝેર હોય તો એ પ્રેમથી વાત કરો તો પતી જાય. ગમે એવો વેરી હોય તો એ તમે પ્રેમથી વાત કરો તો પતી જાય. ન પતે તો કહી દે ભાઈ તું તારા રસ્તે ને હું મારા રસ્તે, પણ એકવાર તમારે પતાવી નાખવું બધું. પછી જો તમને જિંદગી જીવા જેવી લાગશે, આ બધું તમે કાઢી નાખશો ને, એક વેર, ગુસ્સો, આ બે વસ્તુ તમારે રહીને બહુ ખરાબ. આવડો ટક્કર મારી ગયો તો કે એ હું કામ ટક્કર તે મારી મને, ભટકાણો તો કે એ હું કામ ભટકાણો, માર્યું તો એ હું કામ માર્યું. આપણે માર્યું હશે તો એ મારતો હશે ને આપણને. આપણે જ કાંઈ ન કરી, પ્રેમથી વાત કરી તો ક્યાંથી પતે થઈ જાય? એ લડાઈ ઝઘડો થાય, મારપીટ થાય, દંગા થાય? ન થાય. આ પાકિસ્તાન ને હિન્દુસ્તાન લડાઈ હાલે હાલે ને, શેના કારણે? માણાના જ કારણે હાલે ને. આપણે ભારત એવું બનાવવાનું કે પ્રેમ, પ્રેમ ને પ્રેમ જ હોય. પ્રેમથી વાત કરવાની, પ્રેમથી સ્વભાવ રાખવાનો, હસતું મોઢું રાખવાનું. ગમે એ ભૂલ કરે તો માફી, માફ કરી દઈએ. તમે આગળ વધો તો જ આગળ માણા વધારે ને, તો જ છરી ઉડે ને, ક્યાંથી છરી ઉડે? તમે બીજાઓને મારી નાખી લાવો અને પછી તમે ઘરમાં આ કરીને હંતાઈ જાઓ અને પછી ખોટું બોલો તો ખોટાનું શું થાય? વેર. કે આ ખોટું બોલ્યો, મને ફાંસીએ ચડાવ્યો, હવે એના પરિવારને બધાને ખાત્મો કરી દે. આપણી ભૂલની કારણે આપણા પરિવારને હા ને કષ્ટ થવું પડે, કષ્ટ લેવો પડે. પણ આપણે કંઈક કષ્ટ દઈ નહીં તો માફી માગી લઈ તો કાંઈ વાંધો નહીં, પહેલાં માફ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી. તમે માફી માગતા શીખો, મારતા ન શીખો. તમે મારશો તો તમારા પરિવાર મરશે, તમારા વેરી છે એ વેરી તમારા પરિવારનો નાશ કરશે. જેમ તમે દાખલા તરીકે આપણે જે કૃષ્ણની વાત કરી હતી મહાભારતની, એના 100 કૌરવોનો નાશ કર્યો હતો ને, 100 કૌરવો.
પછી માતા ઓલા મારે એની માતાએ કેવો શ્રાપ દીધો કૃષ્ણને? તારા કુલનો નાશ થઈ જશે. ભગવાનનું નથી રહ્યું તો આપણું શેનું રહેવાનું? એની હોનાની લંકા, હોનાની નગરી ડૂબી ગઈ, રાવણની લંકા હરગી ગઈ, તો આપણે માણા હું છું? પણ માણસ શું કહેવાય? ભગવાન જેવા ભગવાનનું બધું વયું ગયું તો આપણું તો રહેવાનું નથી. હસી ખુશી રહ્યો તમે. આખું ભારતને આ સૂચના આપું, આખા દેશને, ગમે ત્યાંથી તમે મારો વિડીયો જોતા હોય અને ખાલી આ એક જ શીખ આપું, પ્રેમથી રહ્યો તમે. પ્રેમ એ સત આપણું સાધન. પ્રેમથી બધી વાત પતી જાય. ગમે એવો વેરી હોય એની વાત આપણે પતી જાય. તમે પ્રેમથી રહ્યો, હસી ખુશી રહ્યો, ભગવાને જિંદગી આપી, જીવી લ્યો તમે. હા, વેર ઝેર કરી ક્યાં જવું તમારે? વેર ઝેર રાખવા ડોન મરી જાઓ. હાલો ડોન, હું ડોન હો તો ભાઈ શું છે, બીજા જિંદગી લેવાની ડોન હો તો. તમારી એક સલાહ તમે હું દઉં તમને, આ ભૂલ્યા તો પછી આપણી દુનિયામાં તમે નથી રહેતા. એ માને ભગવાન રહ્યો, ભગવાન એ કઈ વાંકમાં આવે, આપણે કામ આવે? ભગવાન વાંકમાં આવે એ મને કહે. હું એમ કહીશ ભગવાન વાંકમાં આવે તો તમે શું કહેશો? એ તો ભગવાન, આપણે માણાય. ભગવાનથી ને ભૂલ થાય ને કે ન થાય? તમે એમ પછી એમ કહેશો કે એ તો ભગવાન, એનાથી ભૂલ થાય ને એ સુધારીએ કે, તો આપણે શું કામ ના સુધારીએ? આપણાથી ભૂલ થાય તો આપણે શું કામ સુધારી ન? પછી તો ભગવાનના હાથમાં નથી. પછી તો સમજ્યા? દ્વાપર પૂરું થયું તો કળિયુગ ચાલુ થયું. કળિયુગમાં પ્રેમથી રહેશો ને તો જ કળિયુગનો આપણો અંત કરી શકશું, તો જ માણસ સુધરી શકશે. આ મારો વિડીયો સુધારો પ્રત્યે જ છે. મારા કોઈમાં કોઈ યાર લેનદેન નથી. આ વિડીયો સમજવા લાયક છે. બધાએ મારો વિડીયો જોજો, પછી મને કોમેન્ટમાં જણાવજો કે કોને કોને આ મારી વાત ગમી તો યસ કરજો, ન ગમી તો નો કરજો. સમજ્યા? મારે કાંઈ આમાં કાંઈ 5-25 લેવાના નથી કોઈના પાસે. સલાહ તો મફતની જ છે આપણે.
એટલે ખુશી સંસાર માનો, માણો ને ભાઈ. 84 લાખ થાય, 84 લાખ ફેરા ફરો ત્યાર પછી મનુષ્ય અવતાર આવે. એના કરતાં મનુષ્ય અવતાર આવ્યો હોય તો જીવી જાણો ને. ખૂન ખરાબામાં હું કામ તમારે લોહી હાથ વેરા કરો? ભારત વર્ષને મારી આ વિનંતી છે, તમે લડાઈ ઝઘડા મૂકો અને પ્રેમથી રહ્યો. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત. STR superfast લઈ આવશે એક સમજવાના વિડીયા. ત્યાં સુધી બાય બાય.